SACH SATYA DARSHTI NEWS.
કોંગ્રેસને ફરી એક ઝટકો, વર્ષોથી કોંગ્રેસ સાથે સંકળાયેલ મજૂર મહાજન સંઘ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ. આ કટ્ટર કોંગ્રેસી સંસ્થા જે આજે ભારતીય જનતા પાર્ટીના સર્વાંગી વિકાસને લઈ સારી કામગીરી તેમજ મજૂરો પ્રત્યેની રુચિ, તેઓના માટે હિત કાર્યો જોઈ મજૂર મહાજન સંઘના સમગ્ર પદાધિકારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા હતા. મજૂર મહાજન સંઘના અધ્યક્ષ શ્રી રમણભાઈ પટેલ, સંસ્થાના જનરલ સેક્રેટરી શ્રી અમરભાઈ બારોટ, મંત્રી શ્રી મહેન્દ્રભાઈ દેસાઈ તેમજ શ્રી મધુભાઈ પરમાર અને શ્રી રશ્વિનભાઈ સહિત અનેક મહાજનના કારોબારી પદાધિકારીઓ, પ્રતિનિધિઓ સહિત ભારતીય જનતા પાર્ટીનો અમદાવાદ શહેરના ખાનપુર ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર અમદાવાદ શહેર અધ્યક્ષ અમિતભાઈ પી શાહ, શહેર મહામંત્રી રોશન ભટ્ટ, ધર્મેશભાઈ શાહ તેમજ અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર શ્રી દિનેશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં મજૂર મહાજન સંઘના સમગ્ર પદાધિકારીઓને ખેસ પહેરાવી આવકાર્યા હતા.
અમરભાઈ બારોટ, મહેન્દ્રભાઈ દેસાઈ મંત્રી, અમારા વોટર્સ છે ને એમનો. મજૂર મહાજન સંઘ એક જમાનામાં એનું ગુજરાતની અંદર ને અમદાવાદની અંદર મોટું સામ્રાજ્ય હતું. 80 મિલોની અંદર મજૂર મહાજન સંઘ એક એલાન આપે કે આવતીકાલે મિલોમાં હડતાલ, તો મિલો બંધ થઈ જાય. બગડી તગડી ચોગડી આઠડી કરવી હોય શેઠિયાને તો મજૂર મહાજન જોડે એગ્રીમેન્ટ કરવા પડે. એગ્રીમેન્ટ ના કરે તો એ ના થાય. કોઈ બી કામદારને નોટિસ આપવી હોય તો મજૂર મહાજનની અંદર એની ફરિયાદ આવે, મજૂર મહાજનના પ્રતિનિધિઓ મિલમાં પહોંચી ને કામદારને સાચી નોટિસ આપી છે કે ખોટી નોટિસ આપી છે એની ત્યાં મિલમાં સુનાવણી થાય લેબર ઓફિસર જોડે, અને ખોટી હોય તો ત્યાં આગળ પાછી ખેંચાય. હવે આ ગાંધીવાદી સંસ્થા નરેન્દ્રભાઈ મોદીની કામગીરીને ધ્યાનમાં રાખી ને આખું મજૂર મહાજન સંઘ આજે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે. એ બધા જ નેતાઓને હું અભિનંદન આપું છું.
મારું નામ છે રમણલાલ પટેલ, પ્રમુખ છું મજૂર મહાજન સંઘમાં, છેલ્લા 60 વર્ષથી છું. અને આજે મજૂર મહાજન સંઘ 107 વર્ષ થયા છે અને અમે બધાએ આજે ભાજપમાં જોડાયા છીએ.
નરેન્દ્રભાઈ મોદીની જે કામ કરવાની પદ્ધતિ, ભાજપ સરકારની જે કામ કરવાની પદ્ધતિ, સૌનો સાથ સૌનો વિકાસ અને સૌને સાથે રાખીને જે કામ કર્યા છે, અને એમાં ખાસ કરીને અમારે તો મજૂરલક્ષી કયા કામો થયા એ જોવાનું રહ્યું. એમાં પણ અમને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં મદદ કરી છે અને નવા નવા જે કાયદાઓ લાવી અને કામદારોના હકો આપવાના કામ કર્યા છે અને શોષણ થતાં અટકાવ્યા છે, એને અમે બિરદાવીએ છીએ. જીએસટીસીની મિલો જ્યારે બંધ થઈ ત્યારે 30 દિવસના વળતરના બદલે 52 દિવસનું વળતર આપી, રિમેનિંગ સર્વિસના પૈસા આપી અને કામદારોને અઢળક પૈસા કોઈ આપ્યા હોય તે ભાજપ સરકારે આપ્યા.
એમાં મજૂરલક્ષી જે કામો, જે સોશિયલ સિક્યોરિટી, સામાજિક સુરક્ષાના કામદારોના કામ જુઓ કે સામાન્ય પ્રજાના કામો જુઓ તો સૌથી વધારે થયા છે. હમણાં લેટેસ્ટ તમને કહું, વિશ્વકર્માની સ્કીમ ભારત સરકારે બહાર પાડી, મોદી સરકારે. પછી આરપીએલ કાઢી, જેમાં જે લોકો પાસે કશું જ નથી એ લોકોને ઓટોમોબાઈલની ટ્રેનિંગ આપવી, પછી સીવણ વર્ગની બહેનોને ટ્રેનિંગ આપી, 7 દિવસ આ પૈસા આપીને એ લોકોને કેમ કરીને અપલિફ્ટ કરવા. પછી આ અસંગઠિત કામદારોનું આજ દિન સુધી ભોજન નહોતું મળતું. સવારે 9 વાગે કડિયા કામે જાય કે મજૂરી કામે જાય તો એરિયા વાઇઝ એ લોકોને સવારે તાજું ગરમ ગરમ ભોજન મળે છે ને ત્યાર પછી કામ ઉપર જાય છે 5 રૂપિયામાં. જે પરિસ્થિતિમાં હું એવું માનું છું કે એટલો બધો સપોર્ટ મજૂરોને આપવામાં આવી રહ્યો છે અને એનાથી અમે પ્રભાવિત થયા છે. અને કાયદાઓમાં જે રીતના સુધારા આવી રહ્યા છે એમાં પણ કામદારોને કેમ રક્ષિત કરવા એ જે ભાજપનો મુખ્ય મુદ્દો છે.
અમારી ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન એ આપણને એવી આખા દેશને ગેરંટી આપી, મોદી કી ગેરંટી. એટલે મહાજન એમાં વિશ્વાસ કરે છે, એ ગેરંટીનું પરિણામ આવશે એવું બધાને હું ખાતરી આપું છું એમના વતી. અને આપણું ટીમ હવે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરવા લાગી જાય. આપણા નેતાજીને બધા તો લાગેલા જ છે, મહેશભાઈએ પણ સારી મહેનત કરી હતી. બધા સૌના સાથ અને સૌના વિકાસમાં લાગી અને કામદારોના સારા કામ થાય. જે સંસ્થા મહાત્મા ગાંધીએ 107 વર્ષ પહેલા સ્થાપી હતી, મારી દ્રષ્ટિએ મોદી સાહેબ અત્યારના મહાત્મા ગાંધી જ છે.
ગુજરાતની અંદર મજૂર મહાજન સંઘની જે સંસ્થાઓ છે એ આજે મજૂર મહાજન સંઘની સાથે સાથે બીએમએસ સાથે એફિલેટેડ થાય છે. મજૂર મહાજન સંઘના જેટલા સભાસદો આખા ગુજરાતમાં છે એ બીએમએસ સાથે આજે અમારું એફિલિએશન અમે જાહેર કરીએ છીએ.
ભારતીય મજદૂર
ભારતીય.
Satya Drashti news.